નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સમ્રાટ સમાચાર. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. તળાજા શહેરના જુદા જુદા વિસ્તારોમાં પીજીવીસીએલ દ્વારા બાકી બિલ ઉઘરાવવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી, જેમાં કેટલાક વીજ કનેક્શન કટ કરી પણ નાખવામાં આવ્યા છે. તળાજા શહેરના જુદા જુદા વિસ્તારમાં પીજીવીસીએલ દ્વારા બાકી બિલ ઉઘરાવવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી, જેમાં કેટલાક વીજ કનેક્શન કટ કરી પણ નાખવામાં પણ આવ્યા છે. ભાવનગર જિલ્લાના તળાજા શહેરના બે પેટા વિભાગીય કચેરીમાં પોલીસ પ્રોડક્શન સાથે વીજ બિલના બાકી રહેતા નાણાં ઉઘરાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં પાલીતાણા વિભાગીય કચેરીથી બે ટીમો તળાજા ખાતે આવી હતી. તેમણે કુલ 11 કનેક્શનો કે જેમાં બાકી રહેતી 2.55 લાખ તેમના વીજ મીટર ઉતારી વીજ પુરવઠો બંધ કરવામાં આવ્યો હતો. તેમજ પાંચ જેટલા વીજ કનેક્શનમાંથી બાકી બિલ સ્થળ પર જ વસૂલ કરવામાં આવ્યા હતા. આજે સવારથી લઈને જુદા જુદા વિસ્તારમાં પીજીવીસીએલ દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. SAMRAT SAMACHAR, Talaja.